નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી દોડનાર માટે ખુશખબર છે. ખુશખબર એવા આવ્યા છે, જે પણ લોકો લાંબા સમયથી રાહ જોવે છે તે લોકો માટે સૌથી મોટા સમાચાર છે. વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તો મિસ કર્યા વગર પૂરો વિડીયો જોજો, જેને કારણે તમને તમામ પ્રકારની માહિતી મળી રહે. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે રેગ્યુલર નવી નવી માહિતી અને પીડીએફથી જો તમારે પીડીએફ જોઈતી હોય તો તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે ટ્રિક ત્રણ, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનું પ્લેટફોર્મ. પ્લે સ્ટોર ઉપર જવાનું છે, ટ્રિક નોલેજ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, જ્યાંથી તમને કોન્સ્ટેબલ અને પીએસઆઈ જો બંનેની તૈયારી કરતો હોય તો બંનેનો કોમ્બો, ખાલી કોન્સ્ટેબલની તૈયારી કરો છો તો ખાલી કોન્સ્ટેબલનો કોમ્બો, કોન્સ્ટેબલ અને પીએસઆઈનો જો તમારા અભ્યાસક્રમ મુજબ જો તમારે test આપવા માગતા હોય પોઈન્ટ મુજબ તો એની પણ test અવેલેબલ છે કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેની. બાકી ખાલી એમસીક્યુ વાંચવો હોય તો એ પણ અહીંયાથી તમને મળી જશે. ડિસ્પ્લે ઉપર જે તમે જોઈ શકો છો, પ્લે સ્ટોરમાં જવાનું છે, ટ્રિક નોલેજ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. વધુ માહિતી માટે નીચે લિંક મળી જશે, તો ત્યાંથી પણ તમે જોડાઈ શકો છો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે અહીંયા આવી જાય છીએ શારીરિક કસોટી તારીખ બદલવા મળેલ અરજીઓ બાબત. અહીંયા ક્લિક કરીશું એટલે આપણી પાસે કંઈક આવું જે છે એક આવી આપણી પાસે પીડીએફ આવી જાય છે. આ પીડીએફ જે છે એ કહી રહી છે કે ભાઈ, જે ઉમેદવારોની તારીખ બદલવામાં આવેલ છે તે ઉમેદવારોએ કોલમ નંબર સાતમાં જણાવેલ તારીખ, સમય અને કોલમ નંબર આઠમાં જણાવેલ પરીક્ષા સ્થળે જૂના કોલ લેટર લઈને શારીરિક કસોટીમાં હાજર રહેવાનું રહેશે. નવો કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે નહીં. જે ઉમેદવારોની તારીખ બદલવા અંગે અરજી રદ કરેલ છે તે ઉમેદવારોએ કોલ લેટરમાં જણાવેલ તારીખે શારીરિક કસોટીમાં હાજર રહેવાનું રહેશે. તારીખ બદલવા માટે આવેલ અરજીઓ પૈકી બાકી રહેલા ઉમેદવારોની માહિતી હવે પછી મૂકવામાં આવશે. મિત્રો, આ કઈ જે છે પીડીએફ છે, આ પીડીએફ જોઈતી હોય તો તમને જે છે આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. સત્તાવન પેજની પીડીએફ છે. તો મિત્રો, આશા રાખીએ તમને માહિતી મળી હશે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ માહિતી તમારા મિત્રોને પણ ખાસ મોકલજો, કારણ કે ઘણા બધા લોકો એવી રીતે પણ કમેન્ટ કરે છે, સર મારો કોલ લેટર નથી આવ્યો, અથવા તો મારે તારીખ બદલવી છે તો એની પ્રોસેસ શું છે, અથવા તો મારી તારીખ બદલી ગઈ છે તો મને ખબર કેમ પડશે? આવા ઘણા બધા પ્રશ્ન થાય છે, તો આ વિડીયો ખાસ એમને મોકલજો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં.